Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર દર્શક મિત્રો, GSTVની વિશેષ રજૂઆત IMPM આપનું સ્વાગત છે. વડાપ્રધાન, જો આપ વડાપ્રધાન હોવ તો શું કરો? દેશનો નાયક હોય છે અને દેશને ચલાવનાર નાયકની દરેકને જરૂર હોય છે. હવે આ જે નાયક છે તેની પાસે આશા અને અપેક્ષા પણ ઘણા બધાને ઘણી બધી હોય છે. ત્યારે આ દેશને ચલાવે જે નાયક દેશનો નાયક છે તેની પાસે આશા અને અપેક્ષા રાખનારા, દેશને નવી રાહ ચીંધનારા અને દેશને આગળ વધારનારા તે નાયક પાસેથી જેટલી પણ અપેક્ષા રાખનારા જે આશા વર્કર બહેનો છે, રાજ્યના પાયાના કાર્યકરો અને આરોગ્ય વિભાગની તમામ જવાબદારી સંભાળતા આ તમામ આશા વર્કર બહેનો આપણી સાથે આજે આ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને તેમના મંતવ્યો જાણીશું. તેમના મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ, જો તે વડાપ્રધાન હોય તો તે શું કાર્ય કરી શકે, હાલની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાં કયા સુધાર કરી શકે, આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આ મંચ પરથી થશે અને તે લોકોના જે મુદ્દા છે અને તેમના મતે તે વસ્તુ જાણવાનો પ્રયાસ કરીશું કે તે જો વડાપ્રધાન હોય તો તે શું બદલાવ લાવે અને જો તે વડાપ્રધાન પાસેથી અપેક્ષા રાખે તો તેમની અપેક્ષા શું હોય. આપ તમામનું સૌ પહેલા તો સ્વાગત છે અમારા GSTVના વિશેષ પ્રોગ્રામ IMPMમાં. સૌથી પહેલા ભાનુબેન, તમારી પાસે આવવા માંગીશ અને તે પૂછવા માંગીશ કે સૌથી પહેલો મુદ્દો છે કે રાજ્યની આરોગ્યની તમામ કામગીરી નીચેના પાયાના સ્તરથી ઉપરના લેવલ સુધી તમામ તમે કરો છો અને જો કહેવાય ને કે એક સામાજિક કાર્યકર જેની જરૂર દરેક લોકોને હોય છે તે તમામ કામગીરી આપ લોકોની હોય છે. તમારી શું અપેક્ષા છે જો તમારે વડાપ્રધાનનું પદ આપવાની જે નાયક છે દેશનો તેની પાસેથી આપની અપેક્ષા શું?
આશા વર્કર બહેનો અમારી જે ફિલ્ડનું કામ કરે છે અને જેમ કે સૈનિકો ભારત દેશનું જે રક્ષણ કરે છે એ જ રીતે અમારી આશા વર્કર બહેનો આરોગ્યનું સૈનિકનું કામ કરે છે. કેમ કે અમારે ફિલ્ડમાં જવાનું હોય, બધું ટોટલી જેટલું બી સર્વે આપે છે એ બધું અમારે આશા વર્કર બહેનો જ કરે છે અને આશા વર્કર બહેનોથી જ આરોગ્યલક્ષી બધું કામકાજ થાય છે.
બિલકુલ, જે તમે મુદ્દો કીધો કે નાની પાયાની કામગીરીથી લઈને તમામ મોટી કામગીરી, તમે અહીંયા ઉલ્લેખ કર્યો સૈનિકોના નામનો. સૈનિકો દેશની સુરક્ષા માટે હોય છે, તેવી રીતે આરોગ્યની સુરક્ષા માટે આપ તેના સૈનિક છો. તમારી શું અપેક્ષા છે વડાપ્રધાન પાસેથી?
અમારી એટલી જ અપેક્ષા છે, જે અમને માનદ વેતન નથી મળતું, અમને જે કીધેલું સરકારે કે તમારું 330 રૂપિયા જે રોજિંદુ મળશે એ મળશે, પણ એ અમને હજુ સુધી કંઈ આપ્યું જ નથી. અમને ઇન્સ્ટિટ્યૂટ ઉપર જ અમને આશા વર્કર બહેનોને લીધેલા છે.
એટલે મુદ્દો અહીંયા એ છે દર્શક મિત્રો કે માનદ વેતનની વાત હોય, હવે દરેક આશા વર્કર બહેનોના મુદ્દા અલગ અલગ છે. આપની પાસે આવવા માંગીશ, આપનો શું મુદ્દો છે, આપ શું કહેશો આ મુદ્દા પર? તમારા મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ, તમે વડાપ્રધાન હો તો કયા બદલાવ લાવી શકો?
વડાપ્રધાન એવા હોવા જોઈએ કે સમાન કામ સમાન વેતન. કામ પ્રમાણે તમે વેતન આપો છો, પણ માનદ વેતન તો તમે કહેલું છે, તો પછી એ માનદ વેતન કેમ નથી આપતા? અને નારી શોષણ, આશા વર્કર તો બધી નારીનું જ કામ છે, તો સરકારે તો ગમે તે સરકાર આવે પણ વાત કરે છે કે નારી સશક્તિકરણની, પણ નારી સશક્તિકરણ ખાલી કહેવા પૂરતું જ છે, પણ નારીનું તો શોષણ જ થાય છે. અમારી આશા વર્કર બહેનો ઘેર ઘેર જઈને એટલું બધું કામગીરી કરે છે કે ના પૂછો વાત. એમને તો સવારે ઘરનું કામ બી કરવાનું હોય, ફિલ્ડનું એટલું હોય, તો રાત્રે પણ જ્યારે આપણે અમારા એરિયાના કોઈ પબ્લિકને જરૂર પડે, ફોન આવે એટલે તરત આશા વર્કર બેન એના ઘરે પહોંચી જાય છે. એને ડિલિવરી સુધી દવાખાને લઈ જવાનું, એને ઘરે લાવવાનું, બધું જ કામ કરે છે. પણ નારીનું તો બહુ જ શોષણ થાય છે. એટલે મારું તો એવું કહેવાનું છે કે દરેક જણે વડાપ્રધાન સુધી જતાં જતાં પહેલાં રાજ્ય સરકારે બધાએ સાંભળવી જોઈએ આશા વર્કરની વાતો. ખાલી કહેવા પૂરતું બધા કહે છે અમે તો બહુ લડત કરી, પણ કોઈએ આજ સુધી કંઈ ધ્યાન આપ્યું નથી. તો મારું તો એવું જ કહેવું છે કે નારી શોષણ તમે બંધ કરો અને અમારે જે પગાર મળતો હોય, માનદ વેતન હોય, એ તમે પૂરું કરો અમારું.
જી બિલકુલ. પલ્લવીબેન, મુદ્દો અહીંયા તે છે કે શોષણની વાત આવે છે, નારી સશક્તિકરણની વાત આવે છે, વેતનની વાત આવે છે, પરંતુ વેતન મળતું નથી. સાથે સાથે મુદ્દો તે છે કે ગમે તે સરકાર હોય, ગમે તે સરકાર આવે કે ગમે તે સરકાર ગઈ, પરંતુ હવે જે સરકાર આવશે, વડાપ્રધાન જે પણ બનશે, જે નાયક, એ નાયકે શું કામગીરી કરવી જોઈએ, દેશ બદલાવ કઈ રીતે લાવશે, તમારા મતે વડાપ્રધાનની ડેફિનેશન શું?
આશા વર્કરોની અત્યારે હાલ જે મુસીબતો છે એવી તમામ વર્ગના દરેક કર્મચારીની મુસીબતો છે. અત્યારે હાલ કોન્ટ્રાક્ટ પ્રથા બધી જગ્યાએ ચાલુ છે. દરેક પ્રથાએ કોન્ટ્રાક્ટ પ્રથા, પછી કોર્પોરેશનની ગ્રાન્ટોની પ્રથા હોય છે. જે પ્રમાણે ગ્રાન્ટ આવે છે અને જે પ્રમાણે ગ્રાન્ટ પ્રમાણે જે પ્રમાણે કામ કરાવવામાં આવે છે એ પ્રમાણે કોઈપણ કર્મચારીને વેતન આપવામાં આવતું નથી. તે વેતન સમાન કામને સમાન વેતન કરી નાખવામાં આવે તો દરેકે દરેક કર્મચારીને કોઈપણ પ્રકારનું નડતર રહે નહીં. અત્યારે હાલ મોટામાં મોટો ધધકતો પ્રશ્ન એમ કહેવામાં આવે છે કે મહિલા વિકાસ, જે મહિલા વિકાસના નામે કરોડો લાખો રૂપિયા ગ્રાન્ટના નામે ખર્ચા કરવામાં આવે છે, ગરીબ મેળા કરવામાં આવે છે, દરેક જગ્યાએ મહિલા સશક્તિકરણની વાતો, મહિલા વિકાસની વાતો કરવામાં આવે છે. અત્યારે હાલ હું આંગણવાડી વર્કર, આશા વર્કર, મધ્યાહન ભોજન દરેકે દરેક કર્મચારીમાં લગભગ માનવામાં આવે તો 75% મહિલા છે. આ મહિલાઓનું શોષણ એટલું બધું કરવામાં આવે છે. 2004થી આશા વર્કરનો જે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, આ પ્રોજેક્ટના અંતઃકરણથી લઈને અત્યાર સુધીમાં તમામ લડતો લડવામાં આવી ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે દરેક જગ્યાએ આશ્વાસન જ આપ્યું છે, આશ્વાસન સિવાય કંઈ નથી આપ્યું. એટલે મારા મતે આવનાર પ્રધાન જોડે એ અપેક્ષા છે કે માત્ર ને માત્ર વાયદા બજાર નહીં, પરંતુ આવીને કોઈ પણ જે વાયદાઓ પ્રવૃત્તિઓ કરે અને જે વાતો કરે છે એ વાતોમાં તટસ્થ રહી અને એનો તટસ્થ નિર્ણય લે એવી હું આશા રાખું છું.
બિલકુલ, એટલે દર્શક મિત્રો, અહીંયા વાયદા બજાર નહીં ચાલે. તટસ્થતાથી જો નિર્ણય લેવો હોય અને તેને જો અમલી કરવો હોય, નાનામાં નાના કાર્યકરની પણ જો તમે સંભાળ લેશો તે જ દેશનો સાચો નાયક કહેવાય, તેવું પલ્લવીબેનનું કહેવું હતું. રમીલાબેન, આપની પાસે આવવા માંગીશ. તેમણે જે મુદ્દો કહ્યો કે તટસ્થતાથી કાર્ય થવા જોઈએ, જે ઉપરથી જે પ્રક્રિયા ચાલતી આવે છે, જે જે યોજનાઓ જાહેર થાય, જે કોઈ પણ સરકાર આવે, પરંતુ તમારા મતે વડાપ્રધાન હોવ તો કેવી રીતે તમે કાર્ય કરો? સાથે તમારી વડાપ્રધાન સાથેની અપેક્ષા શું શું છે તમારા મુદ્દા સમક્ષ?
વડાપ્રધાન પહેલાં તો અમે આશા વર્કર જે ફિલ્ડમાં જઈએ છે ને, અમારે કોઈ પ્રોડક્શન નહીં, અમારા લોકોને કોઈ બી થાય તો કોઈ જવાબદાર માણસ નહીં, બરાબર? તો અમારી આશાઓને એવી રીતે એમનું પ્રોડક્શન મળે એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
પ્રોટેક્શનની વાત અહીંયા તમે કરી રહ્યા છો કે તમારી સલામતીનો મુદ્દો શું?
હા,
અહીંયા સલામતીની વાત આવે છે, નારી સશક્તિકરણની વાત હોય, સાથે સાથે જો સરકાર કહેવામાં આવતું હોય કે નારીઓ અત્યારે ખૂબ આગળ છે, પરંતુ તેમની સલામતી શું, તે મુદ્દો આપે સંગીતાબેન કયો. રમીલાબેન, આ મુદ્દાને લઈને તમે સરકાર સમક્ષ શું કહી શકો કે જે વડાપ્રધાન આવનારો બનશે, જો એ વડાપ્રધાન તમે હોવ તો તમે શું કરો?
અમે વડાપ્રધાન જોડે એવી આશા રાખીએ છીએ કે અમારી આશા બહેનો બધીના માટે એક સરખા નિયમ હોય. એવું નહીં કે આજે નોકરી ગમે તેટલી નોકરી કરી હોય ને પણ બધું સરખું, બધાને સરખું વેતન મળવું જોઈએ અને માનવ વેતન મળવું જ જોઈએ.
એટલે સમાન તક સમાન વેતનની વાત અહીં આપે કહી છે. સરકાર સમક્ષ તમે વાત મૂકવા માંગો છો, એટલે કે તમારા મતે વડાપ્રધાન એવો હોવો જોઈએ કે જે દરેકને એક સરખા ગણતો હોય. આપની પાસે આવવા માંગીશ ખતીજાબેન, આપના મતે વડાપ્રધાન એ શું, વડાપ્રધાનની ડેફિનેશન શું? જો તમે વડાપ્રધાન હોવ તો આશા વર્કર બહેનો માટે શું? ઘણી બધી આશા અપેક્ષા આપની રહેલી છે, કારણ કે એકદમ નીચેના પાયાના કાર્યકર્તાઓ છો. જો તમે નહીં હોવ, જેમ દેશને સુરક્ષિત રાખવા માટે ભાનુબેને કહ્યું કે સૈનિકોની જરૂર છે, એમ આરોગ્યને સુરક્ષિત રાખવા માટે એવા તમામ કામો તમે કરો છો, તો તમારી અપેક્ષા શું છે તે જણાવશો.
અમારી અપેક્ષા એ જ છે વડાપ્રધાન માટે કે અમે જે બહેનો એરિયામાં જઈને કામ કરીએ છીએ, ડેન્ગ્યુ હોય, મેલેરિયા હોય કે ગમે તે બીમારી હોય, એ માટે અમે કામ કરીએ છીએ. અમારી કોઈ સેફ્ટી નહીં.
હમ
અમને કંઈક થાય તો અમારી કોઈ જવાબદારી નહીં. ગમે તે દવાખાને જઈએ, અમને કોઈ સેફ્ટી નહીં મળતી.
હમ
અને અમે આટલું બધું કામ કરીએ તો પણ આને ઇન્સેન્ટિવ ઉપર આજે 15 વર્ષથી આ પ્રોજેક્ટ ચાલે છે, પણ એ લોકો આજ સુધી બસ અમને એવી જ આપે છે કે ભાઈ, અમે ફિક્સ કરીશું કરીશું, પણ હા, પણ ક્યારે ફિક્સ કરશે?
હમ એટલે બાહેધરી આપે છે, પરંતુ બાહેધરી પૂરી થતી નથી.
કેમ કે બધી બહેનો આશા રાખે છે.
હમ
આશા બેન શું એક આશા તરીકે જ જીવે છે એવું કામ છે.
હમ
કેટલી વાર અમે લોકોએ સામે કીધું, કોર્પોરેશનમાં જઈને, કેટલી દિલ્હી સુધી જઈને આવ્યા અમારી બહેનો, પણ કોઈ અમારું સાંભળવા તૈયાર નથી.
હમ પાયાના કાર્યકર છે, નીચેથી લઈને ઉપર સુધી જે કોઈ પણ પ્રક્રિયા થાય છે તેમાં પણ તેમને સમાન માનવામાં આવે, તે મુદ્દો પણ એ મહત્વનો છે. આપની પાસે પણ એ જ પ્રતિક્રિયા લેવા માંગીશ. તમારા મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ? જો તમે વડાપ્રધાન હોવ તો કયા કયા કાર્યો આશા વર્કર બહેનો માટે કરી શકો? તમારા મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ? વડાપ્રધાન પાસેથી આપની શું અપેક્ષા?
શું વડાપ્રધાન કરે કે જેનાથી આપ લોકો જે કાર્યકર કાર્ય કરી રહ્યા છો તેમાં આપને સપોર્ટ મળે, કે તમને ખુશી મળે કે જે કામ કર્યું ચલો મને સંતોષ મળ્યો મેં કામ કરીને?
અમને હમણાં દિલ્હી અમે ગયા હતા, ત્યાં આગળ અમારે એવી ચર્ચા થઈ કે હવે તમારે 50%, 100% તમારો વધારો થઈ જશે, પણ એ હજુ વધારો અમને મળ્યો નથી.
એટલે વર્તમાન સરકારની વાત આપણે રહેવા દઈશું, વાત વડાપ્રધાન ઉપર જ આવીને અટકશે. ભાનુબેન, આપની પાસે આવવા માંગીશ. મુદ્દો જે કહેવામાં આવી રહ્યો છે કે ચલો શિક્ષણનો મુદ્દો, શિક્ષણની વાત કરીએ, શિક્ષણ પણ મહત્વનું છે. સાથે સાથે અહીંયા તે વાત પણ થાય કે તમે આશા વર્કર બહેનો તો છો, સાથે સાથે ઘર પણ તમારે ચલાવવાનું હોય છે, ઘરની કામગીરી પણ પૂર્ણ કરવાની હોય છે, તે તમામ કઈ રીતે તમે સાચવો છો? હવે તમારી આગામી અપેક્ષા શું?
અમારે એક તો ઘર ચલાવવાનું હોય, અત્યારે દૂધની થેલી લેવા જાઓ છો ને તો 50 રૂપિયા થઈ ગયા. અમને રોજનું પેલું આઈડીનું પેલું પાણી પોરા પડે એની અંદરમાં જે દવા નાખું ને એના કે 30 રૂપિયા, 20 હતા એના 30 કર્યા, પહેલાં કે 50 કરીશું. અમારું કશું જ અમને કંઈ મળતું નથી. અને માંડ 2500થી 3000નું ઇન્સ્ટિટ્યૂટ મળે છે, જેને મળે છે એને મળે છે, જેને નથી મળતું એને કશું જ નથી મળતું. પણ મારું કહેવું તો એટલું જ છે કે બધી આશા વર્કરો ઓલ ઇન્ડિયાની આશા વર્કરો છે. આમાં જો ઇન્ડિયાની આશા વર્કરો આરોગ્યલક્ષી કામ છોડી દેશે ને તો દેશને ભારે પડી જશે.
પલ્લવીબેન, અહીંયા વાત તે થઈ રહી છે કે જો આશા વર્કર બહેનો કાર્ય કરવાનું જે દિવસથી છોડી દેશે ત્યારે દેશની પરિસ્થિતિ ક્યાં ઊભી રહેશે તમામને ખબર પડી જશે, કારણ કે દેશને સાચવનારા સૈનિકની જરૂર છે તો આરોગ્યને સાચવનાર માટે આશા વર્કર બહેનોની પણ જરૂર છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે?
જે ભાનુબેને કહ્યું કે અત્યારે હાલ આ દેશના સૈનિક તરીકે, અને ખરેખર હું આશા વર્કરની પહેલાં તો તમને કામગીરી બતાવીશ ને તો તમને લોકોને એમ થતું હશે કે ખરેખર આશા વર્કર જોડે આટલું બધું કામગીરી કરી લેવામાં આવે છે અને એમનું કેટલું શોષણ થાય છે.
હમ હમ
એમને બાળક માતાના ગર્ભમાં જ્યારે બાળક રહે છે ત્યારથી લઈ તે બાળક 5 વર્ષનું થાય ત્યારની તમામ કેર એ દરેક દરેક એની માતાને ખબર નથી હોતી, પરંતુ એ વિસ્તારની આશા વર્કરને ખબર હોય છે કે કયા ટાઈમે આ બાળકને રસી આપવાની છે. અને એ માતા જ્યારે માતા ગર્ભાવસ્થા ધારણ કરે છે ત્યારે એને 9 મહિના સુધી એને કઈ રસી આપવાની છે, આયર્ન, કેલ્શિયમ, ફોલિક એસિડ, દરેકે દરેક જે દવાના ડોઝ છે એ માતાને યાદ નથી હોતા, પરંતુ એ વિસ્તારની આશા વર્કરને એ તમામ માતાઓ જે વિસ્તારમાં રહેતી હોય છે તમામ માતાઓના તમામે તમામ ડોઝ, બાળકોના રસીના ડોઝ, ત્યાંથી લઈને અત્યારે હાલ જે સ્વાઇન ફ્લૂ હોય એનો સર્વે પણ આશા વર્કર જોડે કરાવવામાં આવતો હોય છે. ડેન્ગ્યુની કામગીરી હોય એ પણ આશા વર્કરો જોડે કરાવવામાં આવતી હોય છે.
હમ
ઇવન મેલેરિયાની કામગીરી જે અત્યારે ઇન્ટ્રાડોમેસ્ટિકની કામગીરી મેલેરિયા વર્કર જોડે કામગીરી કરાવવામાં આવે છે, એ મેલેરિયા વર્કરની હાજરી 300 અને 350 રૂપિયા ચૂકવવામાં આવે છે. અને એ જ આશા વર્કરને એ કામગીરી એમના દ્વારા ખેંચવામાં આવે છે. એ આશા વર્કરોને માત્ર 30 રૂપિયા રોજિંદો રોજિંદા તાર તરીકે આપવામાં આવે છે.
હમ જી
પહેલાં 20 હતા, અત્યારે ચર્ચા ખાલી ચાલી રહી છે એટલે 30 રૂપિયા કરવામાં આવે છે.
બિલકુલ. પલ્લવીબેન, હું તમારા મુદ્દાથી ફરી વાત એની ઉપર જ આવીશ, કારણ કે આ મુદ્દો ઘણો બધો મોટો છે. તો દર્શક મિત્રો, જે કાર્યક્રમ છે GSTVનો IMPM, દેશના વડાપ્રધાન, દેશનો નાયક, જેની પાસે દરેકની અપેક્ષા ઘણી બધી છે, આશા વર્કર બહેનોની આશા ઘણી બધી છે અને તમામ મુદ્દાને રજૂઆત કરતો આ શો જેને આગળ વધારીશું, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
Co powered by Parul University, Vadodara, Gujarat. Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back દર્શક મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે IMPM programme સાથે. હું છું માનસી. આપણે વાત કરી રહ્યા હતા આશા વર્કર બહેનોની અને તે તમામ આશા વર્કર બહેનોની કે જે આરોગ્યની કામગીરી કરે છે, બહુ જ નીચલા સ્તરેથી દરેક સંભાળ લે છે. જ્યારે પોલિયોની દવા હોય કે નાનામાં નાની જરૂરિયાત હોય, જે રીતે આપણે પલ્લવીબેન પાસે વાતચીત કરતા હતા તે મુદ્દો આપણે અધૂરો છોડ્યો હતો, તેમની પાસેથી જ ફરી એક વખત વાત કરીશું. આપે જે વાત કરી કે એકદમ પાયાની કામગીરી, એવું કહેવાય કે તમે એમના ખુદ ડોક્ટર બનીને કાર્યવાહી કરી રહ્યા છો, કારણ કે તે માતાને પણ નથી ખબર, તેની સાર સંભાળ ઘરમાં નથી લેવાતી, છતાં પણ તે કામગીરી તમે કરો છો. તો દેશના વડાપ્રધાન પાસે આપની અપેક્ષા શું? તમે જો વડાપ્રધાન હોવ તો તમે શું કરો આશા વર્કર બહેનો માટે?
હું જો વડાપ્રધાન હોઉં તો હું આશા વર્કર માટે તમામ આશા વર્કરોને પહેલાં તો પહેલાં જે અત્યારે હાલ એ જે પોઝિશનમાં છે તેમની પોઝિશન સુધારવાની કોશિશ કરું, કારણ કે અત્યારે જે પોઝિશન છે એ પગારની છે, મેઇન મુદ્દો પગારનો છે. એમને જે માનદ વેતન આપવામાં નથી આવતું એ તમામે તમામ આશા વર્કરોને હું માનદ વેતન શરૂ કરું, કારણ કે આખા અમદાવાદની અંદર મિનિમમ 2800 આશા વર્કર છે અને ગુજરાત લેવલે આશા વર્કરનો આંકડો જો અંદાજિત ગણવા જઈએ તો 58,000થી પણ ઉપર આશા વર્કરો છે. આ 58,000 મહિલાઓને જો માનદ વેતન ચૂકવવામાં આવે તો જેવી રીતે ભારતના ભાનુબેને કહ્યું કે ભારતના બોર્ડર ઉપર જે સૈનિકો રક્ષણ કરે છે એમ આરોગ્યની કામગીરી સારામાં સારી અને દરેકે દરેક ખૂણાઓ સુધી પહોંચે એ માટે આ લોકોને જો માનદ વેતન વ્યવસ્થિત ચૂકવવામાં આવે તો જે અત્યારે હાલ 95% કામગીરી છે એ 100% આરોગ્યની કામગીરી થઈ જાય.
ભાનુબેન, આ મુદ્દો જે પલ્લવીબેને કહ્યો કે તે મુદ્દા પર તમારું શું કહેવું છે માનદ વેતનને લઈને? જે હવેની સરકાર બને કે પછી જે કોઈ પણ વડાપ્રધાન બનશે તે વડાપ્રધાન પાસેથી આપની અપેક્ષા શું?
અમારી તો અપેક્ષા એટલી જ છે, કોઈ પણ સરકાર આવે કે આશા વર્કર બહેનોને જે ભથ્થું નથી મળતું, માનદ વેતન નથી મળતું, જે એમનો બહુ બધી તકલીફો પડે છે, તકલીફો દૂર થાય અને આશા જે છે એની આશા પૂરી થાય.
બિલકુલ. આપની પાસે આવવા માંગીશ. આપની કામગીરી, આશા વર્કર બહેનો જે કામગીરી કરે છે તે કામગીરી વર્ણવશો, સાથે સાથે એકદમ નીચલા સ્તરેથી તમારી કામગીરી કરવાની હોય છે. આરોગ્યની વાત હોય, દરેકના ઘરે જઈને જે રીતે આપણે કહ્યું કે પોલિયો આપવાની હોય કે પછી જે કોઈ પણ આરોગ્યને લગતા વિષયો હોય તે તમામ કામગીરી તમારા માથે. એ બધી વસ્તુ તો ઠીક છે, સાથે સાથે તમારે ઘર પણ સાચવવાની જવાબદારી. હવે એ તમામ મુદ્દાને તમે કઈ રીતે સાચવો છો, એ કામગીરી વણો છો અને જે GSTVનો સ્પેશિયલ પ્રોગ્રામ છે IMPM, તો તમારી વડાપ્રધાન પાસે અપેક્ષા શું છે?
હા, તો અમારી કામગીરી તો સવારે 9થી 1નો ટાઈમ હોય છે, તો અમે સવારે ફિલ્ડમાં જઈએ છીએ, બપોરે આવીને જે ફિલ્ડનું જે લખવાનું કામ હોય છે એ બધું કરીએ છીએ, પછી ઘરનું કામ કરીએ કે બાળકોનું હોય, કપડાં વાસણ આ તે બધું કામ અમે કરીએ, પછી સામાજિક કામ હોય તો અમારે ત્યાં પણ જવાનું હોય છે, બધી હાજરી આપવાની હોય છે. પણ જો અમે બધું કામ અમે આનંદથી જ કરીએ છીએ, કારણ કે અમને સેવા કરવા મૂક્યા છે અને અમને અધિકારીઓ એવું જ કહે છે કે આ સેવા કરો. અમે સેવા તો કરીએ છીએ, પણ ક્યાં સુધી સેવા કરીશું? અમારે હોય ને બધી અપેક્ષાઓ, બાળકોને ભણાવવાના હોય, કોઈ સામાજિક કામે જવાનું હોય, બહાર જવાનું હોય તો અમારે ખર્ચો હોય, હોસ્પિટલનો ખર્ચો આવે, તો અમે તો એટલું કરીએ કે અમારું માનદ વેતન તમે વધારે કરી આપો અને આ હોસ્પિટલોને એવામાં આશા વર્કરોને એવું કાર્ડ તમે બનાવી દો, કોઈ પણ PM મંત્રી આવે તો કે આશા વર્કરોને પરિવારને બધું ફ્રીમાં સેવા થાય.
બિલકુલ, એટલે તમારો મુદ્દો એ છે કે સરકાર જે કોઈની પણ બને પરંતુ તમારા મુદ્દા સામે આવે.
સામે, હા.
તમારી પાસે આવવા માંગીશ, તમારો મુદ્દો શું છે? આ જે તેમણે કહ્યું કે માનદ વેતનથી લઈને તમામ.
અમારો મુદ્દો એટલું જ છે કે સમાન કામ સમાન વેતન. અમે જે મહેનત કરીએ છીએ એનું સામે વેતન બરાબર મળી રહે.
બિલકુલ, તમે શું કહેશો આજ મુદ્દો?
મારું તો એ કહેવું છે કે હું 2004થી લાગી છું, છતાંય મારે જે મારા પછીની બહેનો છે એ લોકોને એટલું જ ઇન્સેન્ટિવ મળે છે અને મને એટલું ઇન્સેન્ટિવ મળે છે. તો હું આ સરકારને એમ કહેવા માગું છું કે મારે ફિક્સ પગાર કરો અમારે બહેનોનો અને સારું અમને વેતન આપો, બસ.
નહીં, બિલકુલ, એટલે મુદ્દો અહીંયા એ છે કે સમાન વેતન મળવું જોઈએ, સમાન કામ હોવું જોઈએ.
સમાન કામ સમાન વેતન.
સાથે સાથે મુદ્દો તે પણ છે કે જો કાર્ય કરવામાં આવે છે તો તેનું વેતન પણ તે પ્રમાણે મળે, નહીં કે પાછળથી જોઈન થયેલા આશા વર્કર બહેનો હોય અને અત્યારની જે કામગીરી કરતા હોય તે આશા વર્કર બહેનો હોય તેમાં ડિફરન્સીસ ક્રિએટ થાય, તેના લીધે જ જે કામગીરી સમૂહથી થવી જોઈએ તેમાં પણ બે ફાટા પડી જાય છે. તે મુદ્દાને તમે માનો છો? વડાપ્રધાન પાસેથી આપની શું અપેક્ષા રહેશે? જે કોઈ પણ બનશે ને તમે હોવ તો તમે શું ચેન્જીસ લાવો, શું કરો તમે?
હું વડાપ્રધાન હોઉં તો હું બધા જ બહેનોનો ફિક્સ પગાર કરાવી દઉં અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરાવી દઉં.
બિલકુલ, એટલે ફિક્સ પગાર, સમાન તક, સમાન વેતન તમારો મુદ્દો છે. તમે શું કહેશો આજ મુદ્દા પર? તમે વડાપ્રધાન હો તો તમે શું કરો? સૌથી પહેલું કાર્ય તમે શું કરો?
સૌથી પહેલાં કાર્ય તો હું એ જ કરું કે જે આશા વર્કર બહેનો છે એમની સાથે છું અને એમની સાથે લઈને જે એમની આશાઓ છે એના માટે પૂરી કરું.
એ પૂરી કરો. બિલકુલ, આશા વર્કર બહેનો સાથે રહીને જ આશા પૂરી કરો. ભાનુબેન, આ મુદ્દાને લઈને તમારી પાસેથી પણ પ્રતિક્રિયા માંગીશ. તમે શું કરો જો વડાપ્રધાન હોવ તો?
પહેલાં તો જો વડાપ્રધાન હોવ ને તો પહેલાં મારી જેટલી આશા વર્કર બહેનો છે પ્લસ જેટલી બી લેડીઝો જે કામ કરે છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એને પહેલાં તો કાયમિક જ કરું અને કોન્ટ્રાક્ટ પ્રથા પહેલાં બંધ કરાવી દઉં, પછી હું મારું જે કાર્ય કરું એ કાર્ય કરું.
બિલકુલ, એટલે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ એ સૌથી વધારે મહત્વનો મુદ્દો છે.
એ તો બહુ અગત્યનું છે.
બિલકુલ, તમારું શું કહેવું છે? તમે હો તો તમે સૌથી પહેલું કાર્ય શું કરો તમારી બહેનો માટે?
હા, અમારી બહેનો માટે કે બહેનો માટે તો આપણે એવું જ કામ કરીએ કે બહેનોને જે કામ કરે છે એના પ્રમાણમાં સંતોષકારક એમને વેતન મળે તો એ કામ જે કરે છે એનાથી બહુ સારી રીતે કામ થઈ શકે. એટલે આશા વર્કર હોય કે આંગણવાડી હોય કે મધ્યાહન ભોજન હોય કે કોઈ પણ ફિલ્ડની બેન હોય, પણ દરેકને વેતન એક સરખું મળવું જોઈએ, સારું જ વેતન મળવું જોઈએ, એમનું શોષણ ના થવું જોઈએ. હું તો એ જ કહું છું કે શોષણ, નારી શોષણ તો બંધ જ કરવું જોઈએ.
બિલકુલ, નારી શોષણ બંધ થવું જોઈએ, તમામને સમાન તક સમાન વેતન મળવું જોઈએ. પલ્લવીબેન, આપનો મુદ્દો આ જ મુદ્દા ઉપર ફરી એક વખત, વડાપ્રધાન તમે હોવ તો તમે સૌથી પહેલું કાર્ય શું કરો?
જેમ પ્રમાણે કહેવામાં આવ્યું છે કે સમાન કામ ને સમાન વેતન, હું જો વડાપ્રધાન હોઉં તો જે દરેકે દરેક મહિલા છે તેમનો ફિક્સ સમાન કામ અને ફિક્સ વેતન, જે માનદ વેતન કહેવામાં આવે છે એ માનદ વેતન કરું. પ્લસ જે એમના ફેમિલી પ્રોબ્લેમો, અમુક સ્ત્રીઓને જે પોતાના પ્રોબ્લેમો હોય, જે મેટર્નિટી લીવો હોય, આ તે હોય, એ તમામે તમામ એમને મળી રહે, એમના જે લાભો હોય એ લાભ મળી રહે, એની કાર્યવાહી પહેલાં શરૂઆત કરું.
એટલે દરેકની સુવિધા તમે વિચારો છો. તમારું શું કહેવું છે આ મુદ્દે? તમે વડાપ્રધાન હો તો તમે શું કરો?
જો હું વડાપ્રધાન હોઉં તો સૌપ્રથમ તો પહેલાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવાની, કારણ કે અમારી આશા વર્કરોમાં ઘણી બહેનો એવી છે જે વિધવા છે. અમારી 100% બહેનોમાંથી 75% બહેનો વિધવા છે.
જી,
એ લોકોનું પછી એ વિધવા બહેનોને બી સમાન વેતન મળે, એ લોકોને અમારી
એટલે દરેકને તમે સરખા કરવાની માંગ કરી રહ્યા છો. ચોક્કસ હું તમારો મુદ્દો સમજી ગઈ. તમે એવું કહેવા માંગો છો કે તમામ જે બહેનો છે તે તમામને સરખી માનવામાં આવે અને તે મુદ્દાને આગળ વધારવામાં આવે. તમારું શું કહેવું છે?
અમારી આશા વર્કરો જે 75% વિધવા બહેનો છે એમનું ભરણ પોષણ ઘરનું કરવાનું હોય છે, બચ્ચાને પણ ભણાવવાના હોય છે, તે પ્રમાણે તેમને સમાન વેતન મળે તો એ લોકોનું ભરણ પોષણ પણ સારી રીતે થઈ શકે.
બિલકુલ, તમે વડાપ્રધાન હોવ તો શું કરો? તમારા મતે વડાપ્રધાન કેવો હોવો જોઈએ?
બધાને સરખું વેતન મળે, બધાને બધો લાભ મળી શકે.
બિલકુલ,
કોઈ એવું નહીં કે જૂનું છે કે નવા આવ્યા, પણ પગાર બધાનો સરખો હોય તો બધાને સારું લાગે.
અરે વાહ, દર્શક મિત્રો, એમનું કહેવું છે કે દરેકને સરખા માનો. સરખા એટલા માટે માનો કે તે કાર્યકરો છે ને તે કાર્યકરોમાં પણ ઉત્સાહ બની રહે અને આ એ લોકોની અપેક્ષા પણ એ જ છે કે જો ઉત્સાહ હશે ને તો કામ પણ ખૂબ સારું થશે. આપનું શું કહેવું છે? જો તમે વડાપ્રધાન હોવ તો શું કરો? તમે પહેલી કામગીરી શું કરશો તમારી બહેનો માટે?
મારું કહેવું એ છે કે બધાને એક સમાન રાખે અને સરખા રાખે, બધાને પગાર સારો મળે. બધા કામકાજ તો બધા ઘણા બધા કરે જ છે, મહેનત પણ બધા બહુ કરે જ છે એમની પાછળ, પણ કોન્ટ્રાક્ટ બેઝ બંધ કરે તો સારું અમારા માટે, બધા માટે.
તમારી કામગીરી શું છે?
અમારી આશા વર્કરની જ કામગીરી છે. અમે ઘરે ઘરે જઈને ફરીએ છીએ ફિલ્ડમાં.
બિલકુલ, એટલે જે જે કંઈ પણ આરોગ્યની કામગીરી છે આપ કરતા હો છો. પલ્લવીબેન, આપની પાસે આવવા માંગીશ. અહીંયા જે વાત કહી આપે, સમાન તક સમાન વેતન અને દરેકને સરખા માનશો તો કાર્ય પણ એટલું સારી રીતે થશે, કોઈ પ્રશ્ન જ નહીં ઉદ્ભવે. બહુ બધા મુદ્દા છે, કારણ કે આશા વર્કર બહેનો પાસે પણ ઘણા બધા મુદ્દા છે. હવે આગામી જે વડાપ્રધાન બનશે, જે નાયક હોવો જોઈએ, દેશનો નાયક એ કેવો હોવો જોઈએ, તેને લઈને આપનું શું કહેવું છે?
કે દેશનો નાયક એવો હોવો જોઈએ કે માત્ર સ્ટેજ ઉપર જે બે શબ્દ બોલે અને એ બે શબ્દો એટલે કે જે પ્રજાને જે વચન આપે વચનનું પાલન કરનાર હોવો જોઈએ.
બિલકુલ.
પ્રજાના લક્ષી પહેલાંના આપણા જમાનામાં એવા રાજાઓ હતા કે એ રાજા જ્યારે પ્રજાની જોડે પ્રજાના પ્રશ્નો જાણવાના હોય ત્યારે એ પોતે વેશ બદલો કરી અને પ્રજા જોડે જઈ અને પ્રજાને શું તકલીફ છે એ જાણવાની કોશિશ કરતા હતા અને પછી એ રાજા એ પ્રજાની તકલીફ દૂર કરતો હતો. આજે અમે પ્રજા સામે ચાલીને રાજાને પોતાની તકલીફો જણાવીએ છીએ, છતાં એ તકલીફો દૂર થતી નથી. માટે વડાપ્રધાન જોડે એવી આશા રાખીએ છીએ કે દરેકે દરેક મુદ્દા, જે પણ મુદ્દા હોય, દરેક કર્મચારીના મુદ્દા અને જે પણ તકલીફો થતી હોય, મોંઘવારીનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, આરોગ્યલક્ષી પ્રશ્ન હોય કે કોઈ પણ પ્રશ્ન હોય, એ પ્રશ્નના જો તમે જે પોતે વચનો આપો છો એ વચનોનું તટસ્થપણે પાલન કરી અને એને વધારે નહીં, હું માનું છું તમે 100% વચન આપો તો એમાંથી 75% પણ કામગીરી કરો તો દરેકે દરેક પ્રજાને સંતોષકારક અને સારી રીતે કામગીરી કરવાની ઉત્સુકતા જાગૃત થાય.
તો દર્શક મિત્રો, અહીંયા મુદ્દો તે છે કે વચનોનું બજાર નહીં ચાલે, વાયદાનું બજાર નહીં ચાલે. વચન તે જ આપો કે જે પૂરા કરી શકો. આપ તમામ આશા વર્કર બહેનો, આપ અમારી સાથે જોડાયા, તમારી જે રજૂઆતો કરી અને તમારો જે મુદ્દો જણાવ્યો કે નેક્સ્ટ PM જે પણ હોય પણ એ તમારી વાતોને સાંભળનારો હોય, વચનને પાળનાર હોય. તો દર્શક મિત્રો, GSTVની જે વિશેષ રજૂઆત છે IMPM, જેની અંદર આશા વર્કર બહેનોએ તેમના મુદ્દા ચર્ચ્યા અને જણાવ્યું, તેમની પણ વ્યથા જણાવી કે જો જે કોઈ પણ PM બને પરંતુ તેમની વ્યથાને સાચું આશ્વાસન આપે, નહીં કે વાયદા બજાર કરે. તો અમારી આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Co powered by Parul University, Vadodara, Gujarat.